Shivam Kia Showroom Morbi is launching a new and fabulous car, that is Kia Syros. તો આ ન્યૂ લોન્ચ્ડ કિયા સિરોસની અંદર કયા કયા ફીચર્સ છે, ચલો જોઈએ. જેમાં તમને ઘણા બધા યુનિક ફીચર્સ મળી રહેશે, જેનું પહેલું યુનિક ફીચર છે સ્ટ્રીમ લાઇન ડોર હેન્ડલ, જેમાં તમને અમેઝિંગ ઇન્ટિરિયર મળી રહેશે, જેમાં તમને ફ્રન્ટ અને રિયર બંને સીટ વેન્ટિલેટેડ મળશે, જેમાં તમને 30 inch Trinity panoramic display મળશે. આ સાથે આ કારમાં તમને ડ્યુઅલ પેન પેનારોમિક સનરૂફ પણ મળી જશે. આ કારમાં તમને હાર્મન કાર્ડન પ્રીમિયમ 8 સ્પીકર સાઉન્ડ સિસ્ટમ મળી રહેશે, જેની સાથે સાથે તમને મળશે Kia 2.0 over the air update, six airbag, ADAS 2.0 અને એબીએસ બ્રેક સિસ્ટમ જેવા 20+ સેફ્ટી ફીચર્સ પણ મળી રહેશે, જેમાં અવેલેબલ છે પેટ્રોલ અને ડીઝલ બંને એન્જિન. આટલા યુનિક ફીચર્સની સાથે સાથે એક્સ્ટ્રા ઓર્ડિનરી એટ કલર્સ પણ ખરા અને સાથે સાથે 465 લીટર બૂટ સ્પેસ. અને હા મિત્રો, જેની સાથે સાથે તમને એક લેટેસ્ટ ફીચર જણાવી દઉં તો આ કીની મદદથી તમે એન્જિનને સ્ટાર્ટ અને સ્ટોપ પણ કરી શકો છો અને સાથે સાથે વિન્ડોઝને પણ ઓપન અને ક્લોઝ કરી શકો છો. તો આ કિયા સિરોસનો લક્ઝરિયસ ટેસ્ટ ડ્રાઈવ એક્સપિરિયન્સ કરવા માટે આજે જ મુલાકાત લ્યો શિવમ કિયા મોટર્સ મોરબી, જેનું એડ્રેસ છે શિવમ કિયા શોરૂમ, સોલાર ક્લોકની બાજુમાં, ઉમા પાર્ટી પ્લોટની સામે, મોરબી રાજકોટ હાઈવે, મોરબી.